મિત્રો, જ્યારે એક પરિવાર શહેરથી કંટાળીને ગામડે રહેવા આવે છે ત્યારે તેની સાથે એવી ઘટના બને છે કે તમને પણ વિશ્વાસ નહીં આવે. આ ઘટના સત્ય ઘટના પર આધારિત છે, તો હૃદય કઠણ કરીને અંત સુધી જરૂરથી સાંભળજો. અમદાવાદની ધમાચકડીથી કંટાળીને શાહ પરિવારે ગામડામાં સ્થાયી થવાનો નિર્ણય લીધો. રાજેશ શાહ, તેમની પત્ની નીતા અને તેમના બે બાળકો, પંદર વર્ષની દીક્ષા અને દસ વર્ષનો વિવાન, ગુજરાતના એક નાનકડા ગામ સરસપુરમાં આવ્યા. રાજેશ એક એકાઉન્ટન્ટ હતા, જે હવે ઓનલાઈન કામ કરીને જીવન નિર્વાહ કરવા માંગતા હતા. નીતા એક શિક્ષિકા, ગામની શાળામાં શિક્ષણ આપવાનું સપનું જોતી હતી. સરસપુર એક નાનું શાંત ગામ હતું. ચારે બાજુ લીલુંછમ ખેતર અને દૂર ધુમ્મસથી ઢંકાયેલા ડુંગરો. ગામની વચ્ચે એક જૂનું મકાન હતું, જેને ગામ લોકો જમીનદારનું મકાન કહેતા. આ મકાન લગભગ એંસી વર્ષ જૂનું હતું. બ્રિટિશ યુગની વાસ્તુકલાનું એક નમૂનો. બહારથી જોતા તે ભવ્ય લાગતું, પણ અંદરથી તેની હાલત ખરાબ હતી. દિવાલો પર ભેજના ડાઘ, લાકડાના દરવાજા કચડાયેલા અને ફ્લોરની ટાઇલ્સ તૂટેલી. છતાં તેની કિંમત ઓછી હોવાથી શાહ પરિવારે તેને ખરીદી લીધું. ગામ લોકોની ચેતવણીઓ હતી, આ મકાનમાં કંઈક ખોટું છે, રાત્રે અવાજો આવે છે, કોઈ રહેતું નથી. પરંતુ રાજેશ અને નીતા આ બધું અંધશ્રદ્ધા માનતા હતા. દીક્ષા, જેને રહસ્ય ઉકેલવાનો શોખ હતો, આ વાત તેને રોમાંચક લાગી, જ્યારે વિવાન થોડો ડરી ગયો હતો. શાહ પરિવારે સરસપુરના જૂના જમીનદારના મકાનમાં પોતાનું નવું જીવન શરૂ કરવા પગ મૂક્યો. સાંજનો સમય હતો અને ગામની શાંત હવામાં થોડી ઠંડક હતી. મકાનનો મુખ્ય દરવાજો, જે જૂના શીશમના લાકડામાંથી બનાવેલો હતો, ખોલતી વખતે એક કર્કશ અવાજ કરતો હતો, જાણે વર્ષોથી કોઈએ તેને સ્પર્શ્યો ન હોય. અંદર પ્રવેશતા જ એક વિચિત્ર ગંધ આવી, ભેજવાળી માટી અને જૂના લાકડાના મિશ્ર ગંધ, જે નાકમાં ચડી રહે તેવી હતી. રાજેશે હસીને કહ્યું, આ તો બસ જૂના મકાનની વાતો છે. થોડી સફાઈ અને હવા ખુલ્લી રાખીશું તો બધું ઠીક થઈ જશે. નીતા, જે રસોડામાં પોતાનો સામાન ગોઠવી રહી હતી, એ તેની વાત સાથે સહેમત થઈ, પણ તેના ચહેરા પર એક હળવી ચિંતાની રેખા દેખાય. દીક્ષા અને વિવાનને મકાનની શોધખોળ કરવાનું કામ સોંપાયું. દીક્ષા પંદર વર્ષની ઉત્સાહી અને જિજ્ઞાસુ છોકરી, જેને રહસ્યમય વાર્તાઓ અને ડિટેક્ટિવ નવલકથાઓ વાંચવાનો શોખ હતો, આ મકાનને એક સાહસની જેમ જોતી હતી. વિવાન, દસ વર્ષનો નાનો ભાઈ, થોડો ડરપોક હતો અને ગામ લોકોની ભૂતની વાતોથી પહેલેથી જ ગભરાયેલો હતો. દીદી, આ મકાન ખરેખર ડરામણું લાગે છે. જો ખરેખર ભૂત હશે તો? વિવાને ધ્રુજતા અવાજે પૂછ્યું. દીક્ષાએ હસીને તેના માથે હાથ ફેરવ્યો. અરે, ભૂત ભૂત કંઈ હોતું નથી. આ બધું ગામના લોકોની કલ્પના છે. ચાલ, જો આપણે આ ઘરનું રહસ્ય શોધીએ. બંને ભાઈ બહેને મકાનના ખંડર જેવા હોલમાંથી શરૂઆત કરી.
હોલની દિવાલો પર જૂના ફોટાઓના ઝાંખા નિશાન હતા, જાણે કોઈએ ફ્રેમ હટાવી લીધી હોય. છત પરથી ધૂળના કણો ઝરતા હતા અને લાકડાના ફ્લોર પર ચાલતી વખતે એક વિચિત્ર ઘરઘરાટનો અવાજ આવતો હતો. દીક્ષાને એક જૂની લાકડાની સીડી દેખાય, જે એટિક તરફ જતી હતી. વિવાન, આ દેખાય છે રોમાંચક, ચાલ ઉપર જઈએ, દીક્ષાએ ઉત્સાહથી કહ્યું. વિવાને અચકાતા પગલે તેની પાછળ ચાલવાનું શરૂ કર્યું. એટિકનો દરવાજો ખોલતા જ ધૂળનો ગોટો ઉડ્યો અને બંને ખાંસવા લાગ્યા. અંદર એક ઝાંખો અંધકાર હતો, જેમાં બારીના તૂટેલા કાચમાંથી આવતો હળવો પ્રકાશ થોડી રાહત આપતો હતો. એટિકમાં જૂની વસ્તુઓનો ઢગલો હતો. એક તૂટેલું ખુરશી, ઝાંખી પડેલી તસવીરો, એક જૂનું લાકડાનું બોક્સ અને એક ચામડાથી બંધાયેલી ડાયરી. દીક્ષાએ ડાયરી ઉપાડી અને તેના પીળા પડી ગયેલા પાના ખોલ્યા. શાહી ઝાંખી થઈ ગઈ હતી, પણ કેટલાક શબ્દો વાંચી શકાતા હતા. સુરજીત, લીલા, પ્રેમ, દગો. દીક્ષાને આ શબ્દો વાંચીને રોમાંચ થયો. આ તો કોઈ રહસ્યમય વાર્તા જેવું લાગે છે. તેણે વિવાનને કહ્યું. વિવાને, જે એટિકના ખૂણામાં ઊભો હતો, એક વિચિત્ર ઠંડક અનુભવાય અને તેણે દીક્ષાને કહ્યું, દીદી, આપણે નીચે જઈએ, મને અહીં ડર લાગે છે. સાંજે પરિવારે રસોડામાં નાનકડા ટેબલ પર રાત્રિ ભોજન લીધું. નીતાએ ગરમા ગરમ રોટલી અને શાક બનાવ્યું હતું અને રાજેશે ગામની બજારમાંથી લાવેલી દહીંની લસ્સી બધાને પીરસી. ખાતા ખાતા અચાનક એક ઠંડો પવન ફૂંકાયો, જેનાથી રસોડાની બારીના પડદા ઉડવા લાગ્યા. બારી બંધ હોવા છતાં આવું થયું, જેનાથી નીતાને આશ્ચર્ય થયું. આ બારી કોણે ખોલી? તેણે પૂછ્યું, પણ કોઈએ જવાબ ન આપ્યો. તે જ સમયે ઘરની જૂની લાઇટ ઝબૂકી અને એક ક્ષણ માટે અંધકાર છવાઈ ગયો. વિવાને ડરીને નીતાનો હાથ પકડી લીધો. પપ્પા, આ લાઇટ કેમ ઝબૂકે છે? તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું. રાજેશે હસીને કહ્યું, અરે, આ જૂનું મકાન છે, વીજળીની વાયરિંગ નબળી હશે. હું કાલે ઇલેક્ટ્રિશિયનને બોલાવીશ. રાત્રે જ્યારે બધા પોતપોતાના રૂમમાં સુવા ગયા, દીક્ષાને ઊંઘ ન આવી. તે એટિકમાંથી મળેલી ડાયરી વિશે વિચારી રહી હતી. તેના રૂમની બારીમાંથી ચંદ્રનો પ્રકાશ આવતો હતો, જે દિવાલ પર વિચિત્ર પડછાયો બનાવતો હતો. રાતના લગભગ બે વાગ્યાની આસપાસ તેને રૂમની બહારથી પગલાનો અવાજ સંભળાયો, ધીમો પણ સ્પષ્ટ, જાણે કોઈ લાકડાના ફ્લોર પર ચાલતું હોય. કોણ છે? દીક્ષાએ હિંમત કરીને પૂછ્યું અને દરવાજો ખોલ્યો. હોલમાં ઘોર અંધકાર હતો અને ફક્ત દૂર બારીમાંથી આવતો ચંદ્રનો પ્રકાશ થોડો દેખાતો હતો. પગલાનો અવાજ બંધ થઈ ગયો, પણ દીક્ષાને એવું લાગ્યું જાણે કોઈ તેને જોઈ રહ્યું છે. તેણે ટોર્ચ લઈને હોલમાં ચેક કર્યું, પણ કોઈ ન હતું. જ્યારે તે પાછી પોતાના રૂમમાં આવી, તેનું ધ્યાન બારી તરફ ગયું. બારીના કાચ પર એક હાથનું નિશાન હતું, જાણે કોઈએ બહારથી હાથ મૂક્યો હોય.
દીક્ષાનું હૃદય ધડકવા લાગ્યું, પણ તેને પોતાને સમજાવ્યું કે આ કદાચ તેની કલ્પના હશે. તે બિછાને પાછી ગઈ, પણ રાતભર તેને એવું લાગ્યું કે મકાનમાં કંઈક જીવે છે, કંઈક છે તેમને જોતું હતું. બીજા દિવસે સવારે દીક્ષાએ આ વાત વિવાનને જણાવી. વિવાનને ડર લાગ્યો, પણ દીક્ષાએ તેને હિંમત આપી. જો આ મકાનમાં કોઈ રહસ્ય છે તો આપણે તેને ઉકેલીશું. આ બધું બસ ગામની વાતો હશે, પણ આપણે સત્ય શોધીશું. આ પ્રથમ રાતે દીક્ષાના મનમાં એક કુતૂહલ જમ્યું, જે આગળ જતા આ મકાનના રહસ્યોને ઉજાગર કરવા માટે તેને પ્રેરણા આપશે. બીજા દિવસે દીક્ષાની મમ્મી નીતા ગામની શાળામાં ગઈ, જ્યાં તેણે ગામના શિક્ષક મહેન્દ્રભાઈને મળી. મહેન્દ્રભાઈએ તેમને મકાન વિશે ચેતવણી આપી. આ મકાન જમીનદાર સુરજીત સિંહનું હતું. તે એક કઠોર માણસ હતો. ગામની એક છોકરી લીલાનું તેની સાથે પ્રેમ સંબંધ હતું, પણ સુરજીતે તેને ઠુકરાવી દીધી. લીલાએ નિરાશામાં આત્મહત્યા કરી અને ત્યારથી તેની આત્મા આ મકાનમાં ભટકે છે એવું ગામ લોકો માને છે. નીતાએ આ વાતને હળવાશથી લીધી, પણ દીક્ષા આ વાતથી ઉત્સાહિત થઈ. તેણે ગામના વડીલો પાસેથી વધુ માહિતી એકઠી કરવાનું શરૂ કર્યું. એક વૃદ્ધ સ્ત્રી રમાબેને દીક્ષાને કહ્યું, લીલાને દફનાવ્યા પછી સુરજીત ગાંડો થઈ ગયો. તે રાત્રે ચીસો પાડતો કહેતો કે લીલા તેને બોલાવે છે. એક દિવસ તે ગાયબ થઈ ગયો અને કોઈને ખબર ન પડી કે તે ક્યાં ગયો. શાહ પરિવાર સરસપુરના જૂના જમીનદારના મકાનમાં સ્થાયી થઈ દિવસો વીતી ગયા, પણ ઘરની અંદરની વિચિત્રતાઓ ઓછી થવાને બદલે વધવા લાગી. દીક્ષા, જેનું રહસ્ય ઉકેલવાનું કુતૂહલ દિવસે ને દિવસે વધતું જતું હતું, તે આ ઘટનાઓને એક ચેલેન્જ તરીકે જોવા લાગી. વિવાન, જે હજુ પણ ડરપોક હતો, રાત્રે એકલો રૂમમાં સૂવાનું ટાળતો અને ઘણીવાર નીતાના રૂમમાં જઈને સૂઈ જતો. રાજેશ અને નીતા આ બધું જૂના મકાનની ખામીઓ અથવા ગામની અફવાઓનું પરિણામ માનતા હતા, પણ દીક્ષાને ખાતરી થઈ ગઈ હતી કે આ મકાનનું રહસ્ય ઊંડું અને સત્ય સાથે જોડાયેલું છે. પ્રથમ રાત પછી મકાનમાં અસામાન્ય ઘટનાઓનો સિલસિલો શરૂ થયો. એક સાંજે નીતા રસોડામાં રાત્રિ ભોજન બનાવી રહી હતી, જ્યારે તેની પાછળ રાખેલી થાળી અચાનક જમીન પર પડી. તે ચોંકી ગઈ, કારણ કે થાળી ટેબલની મધ્યમાં હતી અને તેને ધક્કો લાગે તેવું કંઈ પણ ન હતું. રાજેશ, આ જુઓ, આ થાળી કેવી રીતે પડી? નીતાએ બૂમ પાડી. રાજેશે આવીને જોયું અને હસીને કહ્યું, કદાચ ટેબલ નમેલું હશે. નીતા, આ જૂનું મકાન છે, આવું થાય. પણ નીતાને આ જવાબથી સંતોષ ન થયો. તેના મનમાં એક અજાણ્યો ડર ઘર કરવા લાગ્યો. બીજી ઘટના રાત્રે બની, જ્યારે રાજેશ પોતાના લેપટોપ પર ઓનલાઈન મીટિંગમાં વ્યસ્ત હતો. અચાનક તેના રૂમનો દરવાજો ધીમે ધીમે ખુલવા લાગ્યો, જાણે કોઈ હળવેકથી તેને ધક્કો માર્યો હોય.
કોણ છે? રાજેશે પૂછ્યું, પણ જવાબ ન મળ્યો. તે ઊભો થયો અને દરવાજા પાસે ગયો, પણ હોલમાં ઘોર અંધકાર સિવાય કંઈ ન હતું. જ્યારે તે પાછો ફર્યો, તેનું લેપટોપ બંધ થઈ ગયું હતું, જો કે તેની બેટરી ફૂલ હતી. રાજેશે આ ઘટનાને ટેકનિકલ ખામી ગણાવી, પણ તેના હૃદયમાં એક શંકા ઊભી થઈ. વિવાનને પણ આ ઘટનાઓના અનુભવ થયો. એક રાતે તે પોતાના રૂમમાં ચિત્ર દોરી રહ્યો હતો, જ્યારે તેની પેન્સિલ અચાનક ટેબલ પરથી લપસીને ફ્લોર પર પડી. ત્યારે તે નીચે ઝૂક્યો તેને ઉપાડવા. તેને એવું લાગ્યું જાણે કોઈએ તેના ખંભા પર હળવો સ્પર્શ કર્યો. તે ચીસ પાડીને દીક્ષાના રૂમમાં દોડી ગયો. દીદી, કોઈએ મને સ્પર્શ કર્યો. હું એકલો હતો, પણ મને ખરેખર કોઈનો હાથ લાગ્યો. વિવાનનો ચહેરો ડરથી નિસ્તેજ થઈ ગયો હતો. દીક્ષાએ તેને શાંત કર્યો, પણ તેના મનમાં પણ સવાલો ઊભા હતા. આ બધું બસ યાદવી નથી, આ મકાનમાં કંઈક છે, તેણે વિચાર્યું. દીક્ષાએ નક્કી કર્યું કે આ રહસ્યનો પીછો કરવા માટે તેણે એટિકમાંથી મળેલી ડાયરીનો વધુ અભ્યાસ કરવો પડશે. એક બપોરે જ્યારે રાજેશ અને નીતા ગામની બજારમાં ગયા હતા, દીક્ષા અને વિવાન ફરી એટિકમાં ગયા. એટિકની હવા ભારે હતી અને ધૂળના કણો હવામાં નાચતા હતા. દીક્ષાએ ડાયરીના પાના ફેરવ્યા, જેમાં સુરજીતની હસ્તલિખિત નોંધો હતી. એક પાના પર લખેલું હતું, લીલા મને રાત્રે બોલાવે છે. તેનો અવાજ મને ભોયરામાંથી સંભળાય છે. હું ડરું છું, પણ મારે જવું પડશે. ત્યાં કંઈક છે જે મને જવાબ આપશે. દીક્ષાને આ વાક્યથી રોમાંચ થયો, પણ વિવાનને ડર લાગ્યો. દીદી, આ ભોયરું ક્યાં છે? આપણે ત્યાં ન જવું જોઈએ, તેણે કહ્યું. દીક્ષાએ એટિકમાંથી વધુ શોધખોળ કરી. એક ખૂણામાં ધૂળથી ઢંકાયેલ ઢગલા નીચે તેને એક જૂનું લાકડાનું બોક્સ મળ્યું, જેના પર કોતરેલું નામ સુરજીત હતું. બોક્સ ખોલવાનો પ્રયાસ કરતા તેને એક રજ્જુ બંધાયેલો હોવાનું જણાવ્યું અને રજ્જુની ગાંઠ એટલી ચુસ્ત હતી કે ખોલવામાં મુશ્કેલી પડી. આખરે દીક્ષાએ એક નાનકડો છરો વડે રજ્જુ કાપ્યું. અંદર છે એક જૂની ચાવી, કેટલાક પીળા પડી ગયેલા પત્રો અને એક નાનકડું લોકેટ હતું. પત્રો લીલાના હતા, જેમાં તેણે સુરજીતને પોતાના પ્રેમની વાતો લખી હતી. એક પત્રમાં લખ્યું હતું, સુરજીત, તું તે મને વચન આપ્યું હતું કે આપણે હંમેશા સાથે રહીશું, પણ તું હવે મને ભૂલી ગયો છે. હું તને ક્યારેય માફ નહીં કરું. દીક્ષાને આ વાંચીને લાગ્યું કે લીલાની વાર્તા ફક્ત ગામની અફવા નથી, પણ તેમની પાછળ એક દુઃખદ સત્ય છે. ડાયરીમાં ભોયરાનો ઉલ્લેખ હતો, તેથી દીક્ષાએ મકાનમાં ભોયરું શોધવાનું નક્કી કર્યું. ઘરના નીચેના ભાગમાં રસોડાની બાજુમાં એક જૂનો લાકડાનો દરવાજો હતો, જે ધૂળથી ઢંકાયેલો હતો. દરવાજા પર એક જૂનું તાળું લટકતું હતું, જે એટિકમાંથી મળેલી ચાવી સાથે મેળ ખાતું લાગતું હતું. દીક્ષાએ ચાવી અજમાવી, પણ તાળું ખુલ્યું નહીં. આ તાળું કદાચ વર્ષોથી ખોલાયું નથી, તેણે વિવાનને કહ્યું. દરવાજો ખોલવાનો પ્રયાસ કરતી વખતે એક વિચિત્ર ગંધ અનુભવાય, જાણે કંઈક સડી રહી હોય. વિવાનને ડર લાગ્યો અને તેણે દીક્ષાને રોકવાનો પ્રયાસ કર્યો.
દીદી, આ દરવાજો ન ખોલીએ, મને લાગે છે આપણે અહીં ન હોવા જોઈએ. પણ દીક્ષાનું કુતૂહલ તેના ડર કરતાં વધુ મજબૂત હતું. દરવાજો ખોલવાનો પ્રયાસ નિષ્ફળ ગયો, પણ દીક્ષાએ નોંધ લીધી કે દરવાજાની નીચેથી એક ઠંડો પવન આવી રહ્યો હતો, જે ઘરની બાકીની હવા કરતાં અલગ હતો. તે રાત્રે જ્યારે તે પોતાના રૂમમાં ડાયરી વાંચી રહી હતી, તેને ફરી પગલાનો અવાજ સંભળાયો. આ વખતે ભોયરાના દરવાજા તરફથી. તેણે ટોર્ચ લઈને ચેક કર્યું, પણ કંઈ ન મળ્યું. જોકે દરવાજાની નજીક જમીન પર એક નાનકડો ટુકડો મળ્યો, એક સફેદ કાપડનો ટુકડો, જે જાણે કોઈ સાડીનો ભાગ હોય. દીક્ષાએ આ બધી ઘટનાઓ નોંધી અને ગામના વડીલો પાસેથી વધુ માહિતી એકઠી કરવાનું નક્કી કર્યું. તેણે રમાબેનને ફરી મળી. તેમણે લીલા અને સુરજીતની વાર્તા વધુ વિગતે જણાવી. લીલા એક સુંદર અને નિર્દોષ છોકરી હતી. સુરજીતે તેને પ્રેમના વચનો આપ્યા, પણ જ્યારે ગામના લોકોએ આ વાતનો વિરોધ કર્યો, તેણે લીલાને ઠુકરાવી દીધી. લીલાએ નદીના કિનારે આત્મહત્યા કરી અને તેની આત્મા આ મકાનમાં ભટકે છે એવું લોકો કહે છે. રમાબેને દીક્ષાને ચેતવણી આપી, બેટા, આ મકાનમાંથી દૂર રહેજો, જે ગયા તે પાછા નથી આવ્યા. દીક્ષાને આ વાતોથી ડર લાગવાને બદલે વધુ કુતૂહલ જાગ્યું. તેણે નક્કી કર્યું કે તે ભોંયરાનો દરવાજો ખોલશે અને આ રહસ્યનો અંત લાવશે. તેના મનમાં એક શંકા હતી કે લીલાની આત્મા નહીં, પણ સુરજીતના ભૂતકાળનું કોઈ રહસ્ય આ મકાનમાં છુપાયેલું છે. મિત્રો, હવે ઘટનામાં આગળ જે થવાનું હતું તેની તમે પણ કલ્પના નહીં કરી હોય. આગળની ઘટનામાં શું બને છે તેની વાત કરીશું. તેના પહેલા જે પણ મિત્રો રેગ્યુલર આપણો વિડીયો નિહાળી રહ્યા છે અને આપણા વિડીયોમાં રેગ્યુલર કોમેન્ટ કરી રહ્યા છે, તે લોકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરવા માગીએ છીએ. તે નામ આ પ્રમાણે છે. વિનોદભાઈ લાઠિયા રાજકોટ શહેરથી ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ મોરબીથી જાગૃતિબેન ધામેચા લખી રહ્યા છે કે ભાઈ, તમારી હર એક સ્ટોરી ખૂબ જ સરસ હોય છે, સાંભળીને આનંદ થાય છે. ત્યારબાદ પાટણ જિલ્લામાં ખારી વાવડી ગામથી ભૂપતજી ઠાકોર સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ ઇમરાનભાઈ મંસૂરી ઝાલોદરાથી દરેક એપિસોડ આપણા નિહાળી રહ્યા છે અને સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ નિયતિબેન શાહ લખી રહ્યા છે કે ખૂબ સરસ સ્ટોરી હતી. ત્યારબાદ બનાસકાંઠાથી સુરેશજી ઠાકોર લખી રહ્યા છે કે તમારી સ્ટોરી સાંભળવાની ખૂબ મજા આવે છે, ખૂબ સરસ. ત્યારબાદ અશ્વિનભાઈ પરમાર ખૂબ જ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ જયંતી સોંધરવા કુકાવાવથી સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ ધવલભાઈ ચૌહાણ સુરતથી દરેક એપિસોડ ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ તરુણભાઈ કોકાણી પણ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે.
ત્યાર પછી રશ્મિકાબેન પંચાલ આપણા દરેક વિડીયોમાં ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે, તે બદલ અમે તેમનો પણ આભાર માનીએ છીએ. મિત્રો, જે પણ લોકોના નામ બાકી રહી જતા હોય તો આ એપિસોડમાં પણ તમે સરસ મજાની કોમેન્ટ કરતા રહો, જેથી આગળના એપિસોડમાં તમારા નામનો પણ ઉલ્લેખ થઈ શકે. અને ખાસ મિત્રો, અહીં નોંધ લેશો કે જે પણ લોકોએ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તે લોકોના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે, જેથી ખાસ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે પણ આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો છો તો સાથે આપનું નામ પણ લખો તેમજ ગામનું નામ પણ લખો, જેથી આપના કોઈ સગા વહાલા જો આ એપિસોડ નિહાળતા હોય તો તે પણ તમારા ઉપર ગર્વ કરી શકે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ. સરસપુર ગામની શાંતિ હવે શાહ પરિવાર માટે એક રહસ્યમય ભયનું કારણ બની રહી હતી. જૂના જમીનદારના મકાનમાં રહેવાનું શરૂ કર્યાને થોડા અઠવાડિયા થયા હતા અને દીક્ષાનું કુતૂહલ હવે એક જનૂન બની ગયું હતું. એટિકમાંથી મળેલી ડાયરી, લીલાના પત્રો અને ભોયરાના બંધ દરવાજાએ તેના મનમાં અનેક સવાલો ઊભા કર્યા હતા. રાજેશ અને નીતા હજુ પણ આ ઘટનાઓને તર્કથી સમજવાનો પ્રયાસ કરતા હતા, પણ વિવાનનો ડર દિવસે ને દિવસે વધતો જતો હતો. આ બધાની વચ્ચે એક રાત એવી આવી જે આ પરિવારના જીવનને હંમેશા માટે બદલી નાખે તેવી હતી. તે રાતે ગામ પર ગાઢ ધુમ્મસ અને ભારે વરસાદનું આક્રમણ હતું. આકાશમાં કડાકા ભડાકા સાથે વીજળી ઝબકતી હતી અને વાવાઝોડાનો અવાજ મકાનની જૂની દિવાલોમાં ગુંજતો હતો. રાજેશ અને નીતા ગામના એક પાડોશીના ઘરે ગયા હતા, કારણ કે તેમના વૃદ્ધ પિતાને તબિયતની તકલીફ હતી. દીક્ષા અને વિવાન ઘરે એકલા હતા અને દીક્ષાએ આ તકનો લાભ લઈને ભોયરાના રહસ્યને ઉકેલવાનું નક્કી કર્યું. તેણે વિવાનને કહ્યું, આજે રાતે આપણે ભોયરાનો દરવાજો ખોલીશું. જો ખરેખર કોઈ રહસ્ય છે તો આપણે તેને શોધી કાઢવું પડશે. વિવાનને ડર લાગ્યો, પણ દીક્ષાની હિંમત જોઈને તે તેની સાથે જવા તૈયાર થયો. દીક્ષાએ એટિકમાંથી મળેલી ચાવી, એક ટોર્ચ અને એક નાનો છરો લીધો. બંને ભાઈ બહેન રસોડાની બાજુમાં આવેલા ભોયરાના દરવાજા પાસે પહોંચ્યા. દરવાજો જૂના લાકડાનો હતો, જેના પર ધૂળ અને કાટનું એક સ્તર જામી ગયું હતું. દરવાજાની નીચેથી ઠંડો પવન આવતો હતો, જેમાં એક વિચિત્ર ગંધ હતી, જાણે ભીની માટી અને કંઈક સડેલું હોય. દીક્ષાએ ચાવી અજમાવી, પણ તાળું ખુલ્યું નહીં. આ તાળું કદાચ જામ થઈ ગયું છે, તેણે વિવાનને કહ્યું. તેણે છરા વડે તાળું તોડવાનો પ્રયાસ કર્યો, પણ તે પણ નિષ્ફળ ગયો. અચાનક બહાર વીજળી કડકી અને તે જ ક્ષણે ભોયરામાંથી એક તીવ્ર ચીસનો અવાજ સંભળાયો. એવો અવાજ જે ન તો માનવીય હતો, ન તો પ્રાણીનો.
વિવાન ડરીને દીક્ષાની પાછળ સંતાઈ ગયો અને તેનો અવાજ ધ્રુજવા લાગ્યો, દીદી, આપણે ભાગી જઈએ, આ ભૂતનો અવાજ છે. દીક્ષાએ હિંમત એકઠી કરી અને ટોર્ચનો પ્રકાશ દરવાજા પર ફેરવ્યો. અરે, આ કદાચ હવાનો અવાજ હશે વિવાન, ડરવાની જરૂર નથી. તેણે પોતાને અને વિવાનને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ તેનું હૃદય પણ ધડકી રહ્યું હતું. તેણે દરવાજા પર ધીમેથી ટકોરા માર્યા અને અચાનક દરવાજો થોડો ખુલી ગયો, જાણે કોઈ અંદરથી તેને ધક્કો માર્યો હોય. એક ઠંડો ભીનો પવન બહાર આવ્યો અને દીક્ષાને એવું લાગ્યું જાણે કોઈ તેની નજીકથી પસાર થયું હોય. દીક્ષાએ ટોર્ચનો પ્રકાશ ભોયરાની સીડીઓ પર ફેરવ્યો. સીડીઓ જૂની અને ખસડાયેલી હતી અને તેના છેડે ઘોર અંધકાર હતો. વિવાન, તું અહીં રહે, હું નીચે જઈને જોઉં છું, દીક્ષાએ કહ્યું. પણ વિવાને તેનો હાથ પકડી લીધો. ના દીદી, હું તને એકલી નહીં જવા દઉં. બંને ધીમે ધીમે સીડીઓ ઉતરવા લાગ્યા. ભોયરાની હવા એટલી ઠંડી હતી કે તેમના શ્વાસ દેખાતા હતા. ટોર્ચના પ્રકાશમાં તેમને ભોયરાની દિવાલો પર ભેજના ડાઘ અને કેટલાક જૂનો ચિત્રનો નિશાન દેખાયા, જે જાણે કોઈએ ઉતાવળમાં ખોરી નાખ્યા હોય. અચાનક ટોર્ચનો પ્રકાશ એક ખૂણામાં પડ્યો અને ત્યાં એક ઝાંખી આકૃતિ દેખાય. એક સ્ત્રી સફેદ સાડીમાં, જેના લાંબા વાળ ચહેરા પર ઢળી રહ્યા હતા. તેનો ચહેરો ઝાંખો હતો, જાણે ધુમ્મસમાં ઢંકાયેલો હોય. વિવાન ચીસ પાડી ઉઠ્યો અને દીક્ષાનું હૃદય ધડકવા લાગ્યું, પણ તેની હિંમતે તેને રોકી રાખી. કોણ છે તું? દીક્ષાએ ધ્રુજતા અવાજે પૂછ્યું. અમને શું જોઈએ છે તને? આકૃતિ ધીમે ધીમે આગળ આવી અને તેનો અવાજ જે એક ફફડાટની જેમ ગુંજ્યો, ભોયરામાં પડઘાયો, મને ન્યાય જોઈએ. સુરજીતે મને દગો આપ્યો. તેનું શરીર અહીં છે. મને મુક્તિ આપો. આકૃતિએ એક દિવાલ તરફ નિર્દેશ કર્યો, જેના પર એક મોટો પથ્થર હતો, જાણે કોઈએ તેને ઉતાવળમાં ગોઠવ્યો હોય. દીક્ષાએ ટોર્ચનો પ્રકાશ ત્યાં ફેરવ્યો, પણ તે જ ક્ષણે આકૃતિ ગાયબ થઈ ગઈ, જાણે હવામાં ઓગળી ગઈ હોય. વિવાન ધ્રુજવા લાગ્યો અને દીક્ષાએ તેને શાંત કરવા માટે તેનો હાથ ઝડપથી પકડી લીધો. વિવાન, શાંત થા, આપણે આ દિવાલ ચેક કરવી પડશે, તેણે કહ્યું, પણ તેનો અવાજ પણ હવે થોડો ધ્રુજતો હતો. દીક્ષાએ દિવાલની નજીક જઈને પથ્થરને સ્પર્શ કર્યો. તે ઠંડો અને ભીનો હતો અને તેની આસપાસ એક વિચિત્ર ગંધ વધુ તીવ્ર થઈ રહી હતી. તેણે પથ્થરનો ધક્કો મારવાનો પ્રયાસ કર્યો, પણ તે ખસ્યો નહીં. આપણે આ દિવાલ ખોલવા માટે કોઈ ઓજારની જરૂર પડશે, દીક્ષાએ વિચાર્યું. પણ તે જ ક્ષણે બહારથી ફરી વીજળી કડકી અને મકાનની લાઇટ બંધ થઈ ગઈ. ભોયરામાં ઘોર અંધકાર છવાઈ ગયો અને ટોર્ચનો પ્રકાશ પણ ઝાંખો પડવા લાગ્યો, જાણે તેની બેટરી ખૂટી રહી હોય.
દીક્ષા અને વિવાન ડરીને ઉપર ભાગ્યા. તેઓએ ભોયરાનો દરવાજો બંધ કર્યો અને રસોડામાં આવીને બેઠા. વિવાન હજુ ધ્રુજતો હતો અને દીક્ષાનું મન અનેક સવાલોથી ભરાઈ ગયું હતું. આ લીલા હતી ખરું ને? તે ખરેખર આ મકાનમાં ભટકે છે? વિવાને ધીમા અવાજે કહ્યું. દીક્ષાએ તેનો હાથ થપથપાવ્યો અને કહ્યું, જો તે લીલા હતી તો તેને કંઈક જોઈએ છે. આપણે તેની વાત સાંભળવી પડશે, પણ આપણે આ બધું પપ્પા મમ્મીને જણાવવું પડશે. થોડી વારમાં રાજેશ અને નીતા ઘરે પાછા આવ્યા. દીક્ષાએ તેમને આખી ઘટના વિગતવાર જણાવી. રાજેશે પહેલા તો આ વાતને બાળકોની કલ્પના ગણાવી, પણ દીક્ષાની ગંભીરતા અને વિવાનનો ડર જોઈને તે ગંભીર થયો. નીતાએ જે હવે આ ઘટનાઓથી ચિંતિત હતી કહ્યું, આપણે આ બધું પોલીસને જણાવવું જોઈએ. જો ખરેખર ભોયરામાં કંઈક છે તો આપણે તેને ઉજાગર કરવું પડશે. બીજા દિવસે સવારે રાજેશે ગામના પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. એક ઇન્સ્પેક્ટર રમેશભાઈ અને તેમની ટીમ મકાનમાં આવી. દીક્ષાએ તેમને ભોયરાની દિવાલ બતાવી, જ્યાં આકૃતિ નિર્દેશ કર્યો હતો. પોલીસે દિવાલ ખોદવાનું શરૂ કર્યું અને થોડીવારમાં તેમને એક હાડપિંજર મળ્યું, જેની નજીક એક ખંજર હતું. હાડપિંજરની આસપાસ એક જૂનું કાપડ પણ હતું, જે સફેદ સાડીનો ભાગ હતો, જે દીક્ષાને ભોયરાના દરવાજા પાસે મળેલા કાપડ સાથે મેળ ખાતું હતું. ફોરેન્સિક ટીમે હાડપિંજરની તપાસ કરી અને પ્રાથમિક અહેવાલમાં જાણવા મળ્યું કે તે એક પુરુષનું હતું, જેની હત્યા લગભગ પચાસ વર્ષ પહેલા થઈ હોવાનું અનુમાન હતું. દીક્ષાને ખાતરી થઈ કે આ સુરજીતનું હાડપિંજર હતું, પણ સવાલ એ હતો કે તેની હત્યા કોણે કરી અને લીલાની આત્મા આ બધાની પાછળ શું શોધી રહી હતી? શાહ પરિવાર માટે જૂનું જમીનદારનું મકાન હવે ફક્ત એક ઘર નહોતું, પરંતુ એક રહસ્યનું ભંડાર બની ગયું હતું. ભોયરામાંથી મળેલું હાડપિંજર અને ખંજરે દીક્ષાના કુતૂહલને વધુ ઉશ્કેર્યું હતું, જ્યારે રાજેશ અને નીતા આ ઘટનાથી ચિંતિત થઈ ગયા હતા. વિવાન, જે હજુ પણ ભૂતના સામનાથી ડરેલો હતો, હવે દીક્ષાની હિંમતથી પ્રભાવિત થઈને તેની સાથે રહેવા લાગ્યો. ગામના પોલીસ ઇન્સ્પેક્ટર રમેશભાઈ હાડપિંજરને ફોરેન્સિક તપાસ માટે મોકલ્યું હતું અને પ્રાથમિક અહેવાલે પુષ્ટિ કરી કે તે એક પુરુષનું હતું. તેની હત્યા લગભગ પચાસ વર્ષ પહેલા થઈ હતી. દીક્ષાને ખાતરી હતી કે આ સુરજીતનું હાડપિંજર હતું, પણ હત્યા કોણે કરી અને લીલાની આત્મા શા માટે ન્યાયની માગણી કરતી હતી? આ રહસ્યનો ઉશ્કેલ હવે નજીક જ હતો. દીક્ષાએ એટિકમાંથી મળેલી ડાયરી અને લીલાના પત્રોનો ફરીથી અભ્યાસ શરૂ કર્યો. ડાયરીમાં સુરજીતે લખ્યું હતું, લીલા મને રાત્રે બોલાવે છે. તેનો ગુસ્સો મને શાંતિ નથી આપતો. હું ભોયરામાં જઈશ, કારણ કે ત્યાં મને જવાબ મળશે. લીલાના પત્રોમાં એક નામ વારંવાર આવતું હતું, રણજીત. લીલાનો ભાઈ, જે ગામનો એક ગુંડો હતો. એક પત્રમાં લીલાએ લખ્યું હતું, રણજીત મને કહે છે કે તે સુરજીતને ક્યારેય માફ નહીં કરે, તે મારો બદલો લેશે.
દીક્ષાને આ વાક્યમાં શંકા ગઈ તેને કે રણજીતે સુરજીતની હત્યા કરી હશે. દીક્ષાએ ગામના વડીલો પાસેથી રણજીત વિશે વધુ માહિતી એકઠી કરી. રમાબેન, ગામની વૃદ્ધ સ્ત્રીએ જણાવ્યું, રણજીત લીલાનો મોટો ભાઈ હતો. તે ગુસ્સાખોર અને હિંસક હતો. લીલાની આત્મહત્યા બાદ તે સુરજીતને ધમકીઓ આપતો હતો. એક દિવસ સુરજીત ગાયબ થયો અને રણજીતે ગામ છોડી દીધું. લોકોને લાગ્યું કે તે શરમથી ભાગી ગયો, પણ કેટલાકને શંકા હતી કે તેણે કંઈક ગંભીર કર્યું હશે. રમાબેને એ પણ જણાવ્યું કે રણજીત હજુ જીવે છે અને ગામની બહાર નદીના કિનારે એક ઝૂંપડીમાં રહે છે, એકલો અને લોકોથી દૂર. દીક્ષાએ આ વાત રાજેશ અને નીતાને જણાવી. રાજેશે નક્કી કર્યું કે તેઓ રણજીતને મળવા જશે, પણ પોલીસની મદદ વિના નહીં. ઇન્સ્પેક્ટર રમેશભાઈને આ વાત જણાવવામાં આવી અને તેમણે રણજીતની ઝૂંપડીની તપાસ કરવાનું નક્કી કર્યું. દીક્ષા, રાજેશ અને રમેશભાઈ નદીના કિનારે પહોંચ્યા, જ્યાં રણજીતની ઝૂંપડી હતી. ઝૂંપડી જૂની અને ખંડેર જેવી હતી, ચારે બાજુ ઝાડીઓથી ઘેરાયેલી. રણજીત હવે લગભગ સિત્તેર વર્ષનો વૃદ્ધ ઝૂંપડીની બહાર બેઠો હતો. તેનો ચહેરો ઝાંખો અને થાકેલો હતો અને તેની આંખોમાં એક ગહન દુઃખ દેખાતું હતું. રમેશભાઈએ રણજીતને પૂછ્યું, તમે સુરજીત વિશે શું જાણો છો? અમને તેનું હાડપિંજર મકાનના ભોયરામાં મળ્યું છે. રણજીતનો ચહેરો નિસ્તેજ થઈ ગયો અને તે ધ્રુજવા લાગ્યો. શરૂઆતમાં તેણે કંઈ ન કહેવાનો પ્રયાસ કર્યો, પણ દીક્ષાએ હિંમતથી આગળ આવીને કહ્યું, અમે લીલાના પત્રો વાંચ્યા છે. અમને ખબર છે કે તમે સુરજીતને ધમકીઓ આપી હતી. તમે સુરજીતની હત્યા કરી છે, ખરું ને? રણજીતને લાંબો શ્વાસ લીધો અને તેની આંખોમાં આંસુ ચમક્યા. હા, મેં તેને માર્યો, તેણે ધીમા અવાજે કબૂલ્યું. લીલા મારી નાની બહેન હતી. તે સુરજીતને ખૂબ પ્રેમ કરતી હતી, પણ તેને તેને દગો આપ્યો. લીલાની આત્મહત્યા બાદ હું ગુસ્સે થઈ ગયો. એક રાત્રે સુરજીતના મકાનમાં ગયો. તે ભોયરામાં હતો, કંઈક શોધી રહ્યો હતો. અમારી બોલાચાલી થઈ અને ગુસ્સામાં મેં તેના પર અને મેં તેનું શરીર ભોયરાની દિવાલમાં છુપાવી દીધું છે. રણજીતે રડતા રડતા કહ્યું, મેં વિચાર્યું હતું કે આનાથી લીલાને ન્યાય મળશે, પણ તે બાદથી મને શાંતિ નથી મળી. હું રાત્રે તેનો અવાજ સાંભળું છું. તે મને કહે છે તેને મુક્તિ જોઈએ. રમેશભાઈએ રણજીતની ધરપકડ કરી અને તેની સામે હત્યાનો કેસ દાખલ કરવામાં આવ્યો. ફોરેન્સિક તપાસે પુષ્ટિ કરી કે હાડપિંજર સુરજીતનું હતું અને ખંજર પર રણજીતના આંગળીના નિશાન મળ્યા. ગામના લોકો આ ઘટનાથી આઘાતમાં હતા, પણ ઘણાને લાગ્યું કે આનાથી લીલાની આત્માને શાંતિ મળશે. રાજેશ અને નીતાએ નક્કી કર્યું કે તેઓ સુરજીતના અવશેષોનું યોગ્ય રીતે અંતિમ સંસ્કાર કરશે. ગામના પૂજારીની સલાહથી એક નાનકડી પૂજા યોજવામાં આવી, જેમાં લીલા અને સુરજીત બંનેની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી.
અંતિમ સંસ્કાર બાદ મકાનમાં વિચિત્ર ઘટનાઓ બંધ થઈ ગઈ. રાત્રે પગલાનો અવાજ, દરવાજાનો ખડખડાટ અને ઠંડા પવનની હાજરી હવે અનુભવાતી ન હતી. દીક્ષાને લાગ્યું કે લીલાની આત્માને ન્યાય મળ્યા બાદ મુક્તિ મેળવી લીધી હશે. વિવાન, જે હવે ડરતો ન હતો, દીક્ષાને કહેતો, દીદી, તું ખરેખર ડિટેક્ટિવ જેવી છો, તે ભૂતનું રહસ્ય ઉકેલી નાખ્યું. દીક્ષા હસીને કહેતી, ભૂત નહીં વિવાન, આ એક દુઃખની વાર્તા હતી જેને સત્યની જરૂર હતી. શાહ પરિવારે નક્કી કર્યું કે તેઓ આ મકાનમાં જ રહેશે, પણ તેને નવું જીવન આપશે. રાજેશે મકાનનું રેનોવેશન શરૂ કર્યું અને નીતાએ ગામની શાળામાં શિક્ષણ આપવાનું શરૂ કર્યું. દીક્ષા અને વિવાને ગામના બાળકો સાથે દોસ્તી થઈ અને તેઓ ગામના જીવનનો ભાગ બની ગયા. ગામ લોકો જે પહેલા આ મકાનથી ડરતા હતા, હવે તેને એક નવી શરૂઆતનું પ્રતીક માનવા લાગ્યા. એક સાંજે દીક્ષા નદીના કિનારે બેઠી હતી, જે લીલાએ આત્મહત્યા કરી હતી. તેણે નદીના પાણીમાં એક ફૂલ છોડ્યું અને મનોમન કહ્યું, લીલા, હવે તું શાંતિમાં રહે. તે જ ક્ષણે એક હળવો પવન ફૂંકાયો અને દીક્ષાને એવું લાગ્યું જાણે કોઈએ તેની આશા સાંભળી લીધી હોય. આ કહાની આપણને શીખવે છે કે ભૂતકાળના રહસ્યોને દબાવવાથી સમસ્યાઓ ઉકેલાતી નથી, તેનો સામનો કરવો જરૂરી છે. દીક્ષાની હિંમત અને સત્યની શોધથી ન્યાય મળ્યો અને લીલાની આત્માને શાંતિ મળી. આપણે પણ ડરનો સામનો કરીને સત્યને ઉજાગર કરીએ તો જીવનમાં શાંતિ અને સમાધાન મેળવી શકીએ છીએ. ભૂત નથી હોતા, પણ ભૂતકાળના અધૂરા જવાબો હોય છે, જેને ઉકેલવા માટે હિંમત અને ધીરજની જરૂર હોય છે. વહાલા મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.